નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી ઓર આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનો ખાસ કાર્યક્રમ 'આપણો દેશ'. સમાચારોની શરૂઆત કરીએ આપણે રાજસ્થાનના ચુરુથી. તો ચુરુમાં ભારતીય વાયુસેનાનું ફાઇટર જેટ ક્રેશ થયું છે અને સેનાના સૂત્રો અનુસાર આ જેગવાર ફાઇટર જેટ છે, જે આ દુર્ઘટનામાં વિમાનના પાયલોટ અને કો પાયલોટ શહીદ થયા છે. સ્થળ પર ફાઇટર જેટના મલબા પથરાયેલા છે અને જણાવી દઈએ કે કાટમાળ અને ચુરુ એસપી જય યાદવે જણાવ્યું કે રાજલદેસર પોલીસ સ્ટેશન ક્ષેત્રના આ ગામ ભાણુદામાં વિમાન ક્રેશ થયું છે. આમાં બે લોકોની મૃત્યુ પણ થઈ છે અને સ્થળ પર રાજલદેસર પોલીસને મોકલવામાં આવ્યો છે. અને ત્યારે આ જે કાટમાળ નજીકથી ગંભીર રીતે નષ્ટ થયેલા શરીરના ટુકડાઓ પણ મળી આવ્યા છે અને એવી માહિતી મળી રહી છે કે દુર્ઘટના પહેલા ટેકનિકલ કારણોસર પાયલટ ઇજેક્ટ કરી શક્યો ન હતો અને ગયા 5 મહિનામાં દેશમાં 3 જેગવાર ફાઇટર જેટ ક્રેશ થઈ ચૂક્યા છે. ત્યારે સેનાના સૂત્રો અનુસાર આ જેગવાર ફાઇટર જેટ શ્રી ગંગાનગર નજીક સુરતગઢ એરબેઝથી ઉડ્યું હતું અને આ જેટ ટ્વિન સીટર હતો, જેનો ઉપયોગ તાલીમ માટે થાય છે. અને ત્યારે સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે તેમણે પહેલા વિમાનની ગડગડાટની અવાજ સાંભળી અને પછી ભારે ધમાકાની અવાજ આવી હતી અને ત્યારબાદ પ્રશાસને આ ઘટના વિશે જાણકારી આપી. ત્યારે આ ઘટના સાચા કારણોસર કયા કારણે થયું હતું તે હાલ બહાર આવી શક્યો નથી.
गांव मोमासर का एक युवा है नेतराम, वो हमारे साथ है। नेतराम, आपने क्या देखा यहाँ?
यहाँ पे ये जो फाइटर जेट क्रैश हुआ था, ये 1:10 से 15 मिनट के करीब हुआ था और हम यहाँ पर 1:20 पर पहुँच गए। इससे बढ़िया बात यह है कि गांव से बच गया, क्योंकि ये गांव में गिरने वाला था और बाल बाल बच गया और साइड में आके गिर गया।
आपने क्या देखा यहाँ?
यहाँ पे हमने यही देखा कि यहाँ पे पेड़ पौधे है, जो किक्कर है, ये क्रैश हो यहाँ से टूट के जल के राख हो गए कम से कम 10 से 15, और इसमें बॉडी पड़ी हुई है, लाश है 2-3 की दिखाई दे रही है और एक के हाथ दिखाई दे रहा है और बाल पड़े हैं कुछ, और जो फाइटर जेट था उसका एक हिस्सा टूटा हुआ साइड में पड़ा है और जल के सारा राख हो गया। और पुलिस करीब यहाँ पर प्रशासन है वो 1:50 के आसपास पहुंचा, आधी पौन घंटा के बाद में पहुंचा।
સમાચારોમાં હવે આગળ આ તરફ આપણે વાત કરીએ રાજસ્થાનના કોટાથી. તો લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા જેઓ કોટાની મુલાકાતે આવ્યા હતા અને તેમણે કોટા અને ડાકનિયા રેલવે સ્ટેશન ઉપર થઈ રહેલા વિકાસ કાર્ય વિશે રેલવે અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી અને એક કાર્યક્રમમાં સ્પીકર બિરલાએ વિકાસ કાર્ય વિશે જણાવ્યું હતું. ત્યારે જણાવી દઈએ કે કોટા અને ડાકનિયા રેલવે સ્ટેશન, જેને ન્યૂ કોટા રેલવે સ્ટેશન તરીકે નામ આપવામાં આવી રહ્યું છે, તે બંને સ્ટેશનો પર વિકાસ કાર્ય ઝડપથી ચાલી રહ્યું છે. અત્યારે કોટા રેલવે સ્ટેશનનું વિકાસ કાર્ય આવતા વર્ષે પૂર્ણ થશે અને પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે દેશના રેલવે સ્ટેશનો પર મુસાફરોને સંપૂર્ણ સુવિધાઓ મળવી જોઈએ અને આ સ્વપ્ન પૂર્ણ થવા જઈ રહ્યું છે. ત્યારે કોટા રેલવે સ્ટેશન એક વિશ્વ કક્ષાનું રેલવે સ્ટેશન હશે અને જ્યાં મુસાફરોને સંપૂર્ણ સુવિધાઓ મળશે. ત્યારે કોટામાં પીડબ્લ્યુટી લાઇનને પણ મંજૂરી આપવામાં આવી છે અને જેનું કામ એક વર્ષમાં પૂર્ણ થશે અને તેના નિર્માણ પછી નવી ટ્રેનો ચલાવવામાં આવતી સમસ્યાઓનું નિરાકરણ પણ આવશે. અને હજુ પણ ઘણા વિસ્તારો છે જ્યાં કોટાથી કોઈ ટ્રેન જતી નથી અને આવનારા સમયમાં મુસાફરોને નવી રેલ સુવિધાઓ પણ મળશે.
और न्यू रेलवे स्टेशन कोटा दोनों के निर्माण कार्य शुरू है। माननीय प्रधानमंत्री जी ने देश की जनता को आश्वस्त किया था कि आने वाले समय के अंदर देश के सभी रेलवे स्टेशन आम यात्रियों की सुविधा से युक्त होंगे। कोटा में भी कोटा रेलवे स्टेशन का काम चल रहा है। अगले साल कोटा रेलवे स्टेशन का निर्माण पूरा हो जाएगा और ये रेलवे स्टेशन विश्व स्तरीय रेलवे स्टेशन होगा, जहां आम यात्री को सारी सुविधाएं मिलेगी। कोटा का जो पुराना डकनिया रेलवे स्टेशन है, जिसका न्यू कोटा रेलवे स्टेशन नाम होने वाला है, वहां भी इसी वर्ष वो रेलवे स्टेशन शुरू हो जाएगा। इसके साथ कोटा में एक पिट लाइन भी स्वीकृत हुई है, जिसका काम एक वर्ष पूरा हो जाएगा। पिट लाइन शुरू होने से जो नई ट्रेन चलाने में जो कठिनाई आती थी उसका समाधान होगा। और कई क्षेत्र हमारे ऐसे हैं जहां पर अभी कोटा से रेल यात्रियों को रेल गाड़ी नहीं मिलती है, उनको आने वाले समय में नई रेल सुविधाएं भी मिलेगी। और जो डेली अप डाउन करते हैं, जो डेली यात्री आते जाते हैं, आने वाले समय में मेमो ट्रेन के कोच बढ़ाकर हम कोटा से बीना, कोटा से चौमहला के आगे और यहाँ पर सवाई माधोपुर के आगे, इस तरीके से कोटा से चित्तौड़ तक MEMU train railway station MEMU train चलाएंगे, ताकि आम यात्री डेली अप डाउन कर सके और अपने कामकाज के लिए भी और।
તો હવે આ તરફ આગળ આપણે વાત કરીએ રાજસ્થાનના અજમેરની. તો અજમેરના રામ સેતુ બ્રિજ એટલે કે એલિવેટેડ બ્રિજ અંગે દાખલ કરાયેલી અરજી પર બુધવારે સુનાવણી યોજાઈ હતી અને સુનાવણીમાં બંને પક્ષો વચ્ચે ચર્ચાઓ થઈ હતી. ત્યારે કોર્પોરેશન અને સ્માર્ટ સિટી તરફથી ચર્ચા માટે સમય માંગવામાં આવ્યો હતો અને ત્યારે કેસની સુનાવણી કરતા કોર્ટે કલેક્ટરને સમગ્ર પુલ પર ટ્રાફિક બંધ કરવાનો આદેશ આપ્યો છે. ત્યારે કેસની આગામી સુનાવણી 11 જુલાઈએ થશે અને એડવોકેટ વિવેક પરાશરે જણાવ્યું હતું કે રામ સેતુ બ્રિજ અંગે જનપ્રતિનિધિઓનો દાવો દાખલ કરવામાં આવ્યો હતો અને આ કેસમાં આજે સુનાવણી યોજાઈ હતી. ત્યારે આ દરમિયાન તમામ પક્ષોને સાંભળવામાં આવ્યા હતા અને સ્માર્ટ સિટી અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જવાબ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારે ચર્ચા માટે સમય પણ માંગવામાં આવ્યો હતો અને એડવોકેટે જણાવ્યું હતું કે અરજદાર વતી કોર્ટમાં લેખિત ચર્ચા રજૂ કરવામાં આવી હતી. ત્યારે કોર્ટમાં એ પણ જણાવવામાં આવ્યું હતું કે પુલ પર હજુ પણ ટ્રાફિક ચાલુ છે અને આ બધી ચર્ચાઓ અને તથ્યો સાંભળ્યા પછી તેને ગંભીર ગણીને ચર્ચા માટે આગામી સુનાવણી 11મી તારીખે નક્કી કરવામાં આવી છે.
તે જ સમયે જિલ્લા કલેક્ટર લોકબંધુને એક આદેશ જારી કરીને અને સમગ્ર એલિવેટેડ રોડ પર ટ્રાફિક બંધ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે.
आज जो फैसला आया है एलिवेटेड रोड पे, क्या मानते हैं?
आज जिस प्रकार से जो आदेश आया है वो है मेरे द्वारा 110 के अंदर पार्टी बना था, क्योंकि जनहित का वाद था और जनहित के वाद के तहत दैनिक अखबार के अंदर इसका विज्ञापन निकला था। उसे देखकर मैं अपने अधिवक्ता श्री आशीष राजौरा के जरिए मैंने अपना अधिवक्ता पत्र देकर और एक प्रार्थना पत्र जो सिविल प्रक्रिया का 110 का होता है वो मैंने लगाया, जिसे अनापत्ति के बेस पर मुझे भी वादी बनाया गया। और मेरा जो इसमें प्रेयर यही थी कि मैं इससे, क्योंकि शहर का स्थायी निवासी हूँ और इस राज्य का भी स्थायी निवासी हूँ, इसलिए मेरा हित जुड़ा हुआ है। मैं हितबद्ध व्यक्ति हूँ, क्योंकि मैं रोज़ यहाँ से निकलता हूँ, कुछ भी घटनाएं होती हैं तो मेरे पर भी उसका इफेक्ट पड़ेगा। जिस प्रकार से इस पूरे एलिवेटेड जो जिसे आज राम सेतु कह रहे हैं, गलत रूप से बता रहे हैं कि गलत जगह ही इन्होंने ये किया है। अब आप देखिए कि
हाँ भाई साहब, आपने याचिका लगाई थी, क्या आप उसमें?
मुझे राज्य सरकार ने स्मार्ट सिटी प्रोजेक्ट में मुझे राज्य सरकार ने स्मार्ट सिटी प्रोजेक्ट में डायरेक्टर बनाया था। मैंने एक मीटिंग अटेंड की थी। उस मीटिंग में मैंने ऑब्जेक्शन रेज किए थे कि ये जो एलिवेटेड रोड बन रही है ये फॉल्टी है और इसका किसी भी एक्सपर्ट से राय नहीं ली गई है, किसी इंजीनियर से राय नहीं ली गई है। सिर्फ ये ऑन रिकॉर्ड है कि 24/6/18 को इन्होंने खुद ने कहा है कि एक सिटीजन लेवल फोरम की बैठक हुई, उन्होंने इसको अप्रूव किया है एलिवेटेड रोड को। किसी भी एक्सपर्ट इंजीनियर या प्रोजेक्ट से राय नहीं लेके इसको बना दी गई है। जब से मैंने ऑब्जेक्शन किया, मेरे ऑब्जेक्शन करते ही मुझे डायरेक्टरशिप से केंद्र सरकार ने हटा दिया और उसके बाद मैंने हमेशा इसका विरोध किया है और आज भी मैं पक्षकार बना हूँ और मैं
સમાચારોમાં હવે આપણે આગળ વાત કરીએ વડોદરાની. તો વડોદરા શહેરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડોદરા દર્શન યાત્રા જેતલપુર ગરનાળા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના જેતલપુર ગરનાળાના મુખ્ય માર્ગ પર અસંખ્ય ખાડા પડી ગયા છે અને જેથી વડોદરા મહાનગરપાલિકાના વિરોધમાં કોંગ્રેસે સમિતિ દ્વારા ખાડોદરા દર્શન યાત્રા અંતર્ગત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જેમાં કોંગ્રેસ સમિતિ દ્વારા હાય રે હાય ભાજપના નારા સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સાથે જ ગરબા રમીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જેમાં ખાસ ઉપસ્થિતિમાં કોંગ્રેસ સમિતિના વિપક્ષ નેતા ચંદ્રકાંત ભત્તુ, કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિક જોશી, કપિલ જોશી તથા કાર્યકર્તાઓના હોદ્દેદારોની હાજરીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ સમિતિ દ્વારા જેતલપુર ગરનાળા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
વિનાશ કરનારા લોકોને હું પૂછવાનું કે વિકાસ કરી રહ્યા છે? 200 કરોડ રોડ, 500 કરોડના રોડ, હજારો કરોડ રૂપિયા ખર્ચો કરી નાખ્યા. અલા બાપા, તમારી કોઈ ઉપર પકડ છે કે નહીં? આખા વડોદરા શહેરમાં ખાડા ખાડા ને ભૂવા, 100-200 તો ભૂવા પડ્યા, તો કેવું કામ કર્યું હશે આપણને સ્પષ્ટ દેખાઈ આવે છે. અમારો એક પ્રયાસ છે કે લોકોને જગાડીએ. જે રીતે આ વડોદરાને ખડોદરા બનાવ્યો છે, જે રીતે લોકો મરી રહ્યા છે, જે રીતે લોકોના હાથ પગ તૂટી રહ્યા છે, એક સામાન્ય પરિવારનો ગરીબ માણસ રિક્ષા લઈને જાય ને સવારે મરી જાય, આ કેવો વડોદરા બનાવી દીધું છે. અમે લોકોને જગાડવાનો એ જ પ્રયત્ન કરીએ છીએ કે તમારા ટેક્સ વડે, તમારા ટેક્સથી આવતા પૈસા વડે આ કોર્પોરેશન ચાલતી હોય ને તમને જ ખાડામાં પાડે તો તમારે જાગવાની જરૂર છે. અને કોંગ્રેસ પાર્ટી પ્રયાસ એ જ છે કે લોકો જાગશે, તેમને જાકરો બી આપશે અને ભગાડશે. મારું માનવું છે કે ફરીથી આ વડોદરા બને, ખડોદરા ના બને. આ લોકોએ ખડોદરા કરીને ભૂવા બનાવી દીધો છે આ શહેરને. લોકો પલાયન કરવા લાગ્યા છે, એ પરિસ્થિતિનું સર્જન આવી ગયું છે. સારી સારી મિલકતો કોડીના ભાવે લોકો વેચવા લાગ્યા છે, ત્યારે લોકોએ જાગવાની જરૂર છે અને આ પ્રશાસનને સબક શીખવાડવાની જરૂર છે. આપના માધ્યમથી કહું છું કે
ગાયકવાડના વડોદરાને ખાડોદરા બનાવનારા આ લોકો જવાબદાર છે. આ ભ્રષ્ટાચારી ચહેરા જોઈ લો વડોદરાની પ્રજા. એક મેયર, એક ડેપ્યુટી મેયર, એક ચેરમેન, એક એમના નેતા અને એક રાજ્યના મુખ્યમંત્રી. મુખ્યમંત્રી ગાંધીનગરથી ઓર્ડર આપે કે તાત્કાલિક ખાડા પૂરો. મ્યુનિસિપલ કમિશનરને ઓર્ડર આપ્યો અને મ્યુનિસિપલ કમિશનરે ખાડા પૂરવાનું કામ કોને આપ્યું? તો મ્યુનિસિપલ કમિશનરે ખાડા પૂરવાનું કામ એ લોકોને આપ્યું જેને ખાડા કર્યા છે. જે ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોએ હલકી કક્ષાનું મટીરિયલ વાપરીને આ વડોદરાને ખાડોદરા બનાવ્યું, જેમને એમના ભ્રષ્ટ કેટલાક બીજેપીના નેતાઓને કમિશન આપ્યા અને એ કમિશનોથી જે રોડ બન્યા અને એ રોડ પર જે મોટા મોટા ખાડા પડ્યા, ભૂવા પડ્યા, એને ભૂવા અને ખાડાને પૂરવાનું કામ કોને આપ્યું? તો કે એ જ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને. શરમ કરો. આટલા દિવસથી લોકો હેરાન થઈ ગયા, પરેશાન થઈ ગયા, લોકોના અંચર પંચર હાડકા તૂટી ગયા. વડોદરા શહેરનો કોઈ વિસ્તાર, કોઈ રોડ બાકી નથી કે જ્યાં મોટા મોટા ખાડા અને ભૂવા ના હોય.
તો બીજી તરફ વાત કરીએ આપણે તો વડોદરામાં વાઘોડિયા રોડ ખાતે આવેલા યુવા શક્તિ દ્વારા ગૌરી વ્રત નિમિત્તે 400થી વધુ વહાલી દીકરીઓને ડ્રાયફ્રૂટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ભારતીય પરંપરા મુજબ અતિથિઓ વિશેષનું મુખ્ય મહેમાનોનું પારંપરિક રીતે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે જણાવી દઈએ કે વાઘોડિયા રોડ ખાતે આવેલી યુવા શક્તિ સંગઠન દ્વારા ગૌરી વ્રત નિમિત્તે વાલી દીકરીઓને ડ્રાયફ્રૂટ્સ વિતરણનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. અને કાર્યક્રમની શરૂઆત પહેલા ગંભીરા બ્રિજ ગોજારી ઘટનાને લઈને 2 મિનિટનું મૌન પાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. અને જે બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કવિ પ્રેમાનંદ પ્રાથમિક શાળામાં 400થી વધુ વાલી દીકરીઓને વાઘોડિયા રોડના યુવા શક્તિ સંગઠન દ્વારા ગૌરી વ્રત નિમિત્તે ડ્રાયફ્રૂટ્સ વિતરણ કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ મિનેશ પંડ્યાની વિશેષ ઉપસ્થિતિમાં 400થી વધુ વહાલી દીકરીઓને ગૌરી વ્રત નિમિત્તે ડ્રાયફ્રૂટ્સ વિતરણ કરવાનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું.
યુવા શક્તિ વાઘોડિયા રોડ દ્વારા આજે ગૌરી વ્રત નિમિત્તે આ પ્રાથમિક સરકારી શાળાની બાળકીઓને ડ્રાયફ્રૂટ વિતરણ રાખવામાં આવ્યું છે. હું આ તમામ યુવાનોને અભિનંદન આપું છું. એમણે જે શરૂઆત કરી છે, ખૂબ સુંદર શરૂઆત છે કે અત્યારે ગૌરી વ્રત ચાલતા હોય, ગૌરી વ્રતના ઉપવાસ ચાલતા હોય ત્યારે દીકરીઓની ચિંતા કરીને એમણે જે ડ્રાયફ્રૂટનું વિતરણ રાખ્યું છે એ ખૂબ જ અભિનંદનીય કાર્ય છે. સાથે સાથે જ આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે, ત્યારે આ શાળાના તમામ શિક્ષકોને પણ હું ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા પાઠવું છું.
દ્વારા આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના બાળકીઓને ડ્રાયફ્રૂટ વિતરણ કરવામાં આવી રહ્યું છે ગૌરી વ્રત.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે કન્યાઓ છે, આ ગૌરી વ્રતનું વ્રત ચાલી રહ્યું છે એમનું, અને એ નિમિત્તે યુવા સમિતિ દ્વારા અહીંયા એમને ડ્રાયફ્રૂટ વિતરણનો કાર્યક્રમ આયોજિત કર્યો છે. કન્યાઓને ગૌરી વ્રત સારી રીતે ફળે એવી શુભકામનાઓ આપીએ છીએ અને એમનું જીવન આગામી સારું થાય, એમનો અભ્યાસ સારો થાય એ પ્રકારની શુભકામનાઓ પાઠવીએ છીએ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરી વ્રત નિમિત્તે કવિ પ્રેમાનંદ શાળામાં કન્યાઓને ડ્રાયફ્રૂટ વિતરણનો એક કાર્યક્રમ રાખવામાં આવે છે. એમાં અમારા મુખ્ય અતિથિ તરીકે વડોદરા શહેરના યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ, દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ સોટા સાહેબ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યોશ્રી અને અમારી સાથે જોડાયેલ રુદ્રાક્ષ પંડ્યા, વસંતભાઈ કનોજિયા અને અમારી ટીમ સાથે ભેગા થઈને એક સારો એક કાર્યક્રમ દર વર્ષે કરતા હોય છે. એના ભાગરૂપે આજે પણ એક ડ્રાયફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. ડ્રાયફ્રૂટ વિતરણ એક ગૌરી વ્રત નિમિત્તે છોકરીઓ જે મા ગૌરીનું સ્વરૂપ છે, એ છોકરીઓની એક સેવાનો એક અમારો એ છે કે એ લોકોને ડ્રાયફ્રૂટ આપી અને અમને પણ એક સેવાકીય પ્રવૃત્તિ કરવાનો લાભ મળે. અને આજે જે ગોજારી આજે ઘટના બની છે એ નિમિત્તે અમે સૌપ્રથમ મૌન પાડીને આ સેવાકીય પ્રવૃત્તિનું શરૂઆત કરી છે. ભારત માતા.
સમાચારોમાં હવે આગળ આ તરફ આપણે વાત કરીએ તો ન્યાય મંદિર પાસે વધુ એક માર્ગ દુર્ઘટના સર્જાઈ છે અને સાયકલ સવારનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. વડોદરા શહેરમાં ટ્રાફિકની અવ્યવસ્થાના કારણે રસ્તા અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે અને ત્યારે આજે ન્યાય મંદિર વિસ્તારમાં વધુ એક દુઃખદ ઘટના સામે આવી છે. જણાવી દઈએ કે જેમાં એક કાર ચાલકે બેફામ ઝડપે ચાલી રહેલી કાર દ્વારા સાયકલ સવારને અડફેટે લીધો હતો અને ત્યારે ટક્કર એટલી ગંભીર હતી કે સાયકલ સવારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ત્યારે અકસ્માત બાદ આસપાસના જે લોકો છે તે ટોળે ટોળા એકત્ર થયા હતા અને તરત જ પોલીસ અને 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. ત્યારે હાલમાં પોલીસે ડ્રાઈવરને પકડી પાડ્યો હતો અને વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે મૃતકની ઓળખ માટે કાર્યવાહી ચાલી રહી છે અને શહેરમાં વધી રહેલા આવા અકસ્માતો સામે તંત્ર તાત્કાલિક પગલાં ભરવાની જરૂરિયાત ઊભી થઈ રહી છે. હવે આ તરફ સમાચારોમાં આગળ આપણે વાત કરીએ સુરતની, તો એમટીબી આર્ટ્સ કોલેજનો છાબરડો એ જોવા મળ્યો છે. 135 ખાલી એડમિશન સામે 8000 જેટલા ઓફર લેટર વિદ્યાર્થીઓને મોકલતા હોબાળો મચ્યો છે. અઠવા લાઇન્સ સ્થિત એમટીબી કોલેજમાં એબીપી દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં એબીવીપીના કાર્યકરોએ અધ્યક્ષની ઓફિસનો ઘેરાવ કર્યો છે અને ત્યાં ચાર આચાર્યનો વિદ્યાર્થીઓ દ્વારા ઘેરો ગાલી અને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કોલેજના આચાર્યએ પોતાની ભૂલ સ્વીકારી અને ક્લાર્ક દ્વારા ઓફર લેટર મોકલી દેવામાં આવ્યા છે અને જે અમારી ભૂલ સ્વીકારીએ છીએ. ત્યારે ગત રોજ સાંજે 5:30 વાગ્યા બાદ આ ઓફર લેટર મોકલવામાં આવ્યો છે અને જોકે આ કોલેજમાં માત્ર 135 લોકો જ એડમિશન માટેની સીટ છે અને જેથી 135 જેટલા વિદ્યાર્થીઓને જ એડમિશન આપતા હોબાળો કોલેજની ગંભીર બેદરકારી થઈ છે, છતી થઈ છે અને જો કે એબીવીપી દ્વારા તમામ વિદ્યાર્થીઓને એડમિશન આપવાની માંગ ઉઠી છે. ત્યારે આચાર્યની ઓફિસમાં ઉગ્ર દેખાવ અને હોબાળો કરવામાં આવ્યો હતો. સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ જસદણની, તો જસદણના રમત સંકુલમાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. ઉદ્ઘાટન પછી તરત જ દિવાલ ધારાશાયી થતા તંત્રની પોલ ખુલી ગઈ છે. સ્પોર્ટ્સ હબ ગુજરાત બનવાનો સરકારનો સંકલ્પ માત્ર કાગળ પર જ રહી જશે અને ખેલાડીઓ ભવિષ્યમાં પણ આવી જ નબળી સુવિધાઓનો ભોગ બનતા રહેશે. જસદણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દૃષ્ટિકોણ હેઠળ ગુજરાતના ખેલાડીઓને ઘર આંગણે જ આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધાઓ પૂરી પાડવાના મહત્વાકાંક્ષી હેતુથી રાજ્ય સરકાર દ્વારા તાલુકા સ્તરે રમત સંકુલોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ જ વિચારધારાને અનુરૂપ જસદણ ખાતે આશરે 7 એકર જમીનમાં અંદાજે રૂપિયા 8.40 કરોડના ખર્ચે અત્યાધુનિક રમત સંકુલ બનાવવામાં આવ્યું છે. ત્યારે તાજેતરમાં જ મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું અને આ સંકુલમાં table tennis, basketball, kabaddi, kho kho, gym, yoga, judo, chess, વેઇટલિફ્ટિંગ જેવી ઇન્ડોર રમતો તેમજ athletics, football, handball and volleyball જેવી આઉટડોર રમતો માટેની શ્રેષ્ઠ સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે. ત્યારે આ સંકુલનું મુખ્ય ઉદ્દેશ્ય 2037માં ઓલિમ્પિક્સની યજમાની કરનાર ગુજરાતને વિવિધ રમતોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા પ્રતિભાશાળી ખેલાડીઓ પૂરા પાડવાનો છે. ત્યારે ગણતરીના દિવસોમાં જ ભ્રષ્ટાચારનું ભીંતચિત્ર જોવા મળ્યું છે. શું તંત્રની આંખો પર પટ્ટી બાંધેલી હતી? મુખ્યમંત્રીના હસ્તે આ લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
છાયાણી, શહેર કોંગ્રેસ પ્રમુખ, જસદણ.
કોર્ટમાં દિવાલ પડી ગઈ, ધરાશાયી થઈ, શું કહેશો?
સાહેબ, આ દિવાલ તો ઠીક છે, બાકી આ બિલ્ડિંગની કોઈ વેલ્યુ નથી. આ ખેતર પડવું કહેવાય. આમાં ઓછામાં ઓછું 6 થી 7 ફૂટ નીચે જવું પડે, તે પછી બાંધકામ કરાય.
તો આ તરફ હવે આગળ આપણે વાત કરીએ તો વારંવાર રજૂઆતો છતાંય તંત્રે બેદરકારી દાખવી અને અંતે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અત્યાર સુધી 9થી 10 નિર્દોષ લોકો હોમાયા છે. આ રહ્યો પુરાવો. અને વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ આજે સવારે 7:45 વાગ્યાની આસપાસ તૂટી પડ્યો હતો અને આ સમયે બ્રિજ પર વાહનોની અવરજવર ચાલુ હોવાથી ટ્રક, પિકઅપ અને ઇકો ગાડી આશરે 8 ઉપરાંત વાહનો મહીસાગર નદીમાં ખાબક્યા હતા. અને ત્યારે બચાવ કામગીરી દરમિયાન અત્યાર સુધી જણાવી દઈએ કે 4 મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા હોવાની સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ હતી. અને જોકે આ બ્રિજ જર્જરિત હાલતમાં હોવાની અનેક વખત સ્થાનિકો દ્વારા આરએનબી વિભાગમાં લેખિતમાં રજૂઆતો કરવા છતાં પણ નિંદ્રાહીન તંત્રની આંખો ખુલી નહીં અને આખરે નિર્દોષોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. તંત્ર દ્વારા મળતી સત્તાવાર માહિતી અનુસાર આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 10 મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા હોવાનું જિલ્લા એસપી રોહન આનંદે જણાવ્યું હતું. અને જ્યારે હજી પણ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે ત્યારે ગંભીરા બ્રિજ અકસ્માત આ મોટી દુર્ઘટના સર્જાઈ છે.
जो ये दुखद घटना हुई है, जो गंभीरा ब्रिज बीच में से टूट गया है, वहाँ पे बहुत सारी जान हानि हुई है। अभी बहुत लोग नीचे दबे हुए हैं और उसका रेस्क्यू अभी चल रहा है। तो यहाँ पे पूरा पादरा तालुका के अंदर जो शोक का माहौल जो अभी लगा हुआ है, तो सब लोग यहाँ पे मदद के लिए आ गए हैं। हिंदू एकता संगठन के सभी परिवार वाले, जो संगठन के सभी लोग हैं, वो सुबह से लगे हुए हैं मदद करने के लिए। खाना पानी जो कुछ भी है वहाँ पे ला ला के सब लोगों को खिला रहे हैं। तो अभी मैं क्या बोलूँ, ये जो दुखद जो घटना हुई है, इसके लिए हमको बहुत दिल में बहुत दुख होता है, लेकिन फिर भी हम मदद के लिए आ गए हैं और सबको दिलासा दे रहे हैं। जय श्री राम, हर हर महादेव।
लोगों को आपने अब तक बचा लिया है।
अभी हम लोग जहाँ पे खड़े हैं 7:30 बजे के आसपास ये मुजपुर और गंभीरा के बीच का जो पुल है वो टूटने की खबर आई। स्थानिक तंत्र के सभी लोग यहाँ पे पहुँच गए थे। ये जानने को मिला कि ब्रिज के बीच में से 10 से 15 मीटर का जो एक स्लैब है वो टूट के गिर गया था। ब्रिज पे उसमें दो वाहन थे, वो भी वहाँ पे फंसे रहे और जो ब्रिज के ऊपर दो ट्रक, दो पिकअप और एक रिक्शा वो नीचे गिर के नदी में आ गए थे।
स्थानिक लोगों ने और जो रेस्क्यू टीम्स हैं उन लोगों ने रेस्क्यू करना शुरू किया और अभी तक हमारे हाथ में जो डिटेल्स आई हैं लगभग 9 लोगों की मृत्यु हुई है और उनकी आगे की प्रोसेस पादरा CSC hospital में चालू है। 9 जितने लोगों को रेस्क्यू किया गया है उसमें से 5 को SSG hospital refer किया गया। जो रेस्क्यू किए गए लोग हैं उसमें किसी की भी हालत गंभीर नहीं है और बचाव की जो कामगिरी है वो अभी भी चालू है।
सर, मतलब
हमारा अनुमान है, आप देख सकते हैं कि 2 ट्रक अभी भी पानी में डूबे हुए हैं। हमारा अनुमान है कि उसमें भी शायद कुछ लोग हो सकते हैं। वो जब एक बार उनकी डिटेल चेकिंग हो जाएगी तभी भी मैं आपको परफेक्टली कह पाऊंगा।
क्लियर सर, एक बार क्लियर करूँ, 9 लोग बचाए गए हैं और आप बताएं कितने लोग, कितने डेथ और कितने बचाए गए हैं एक बार फिर से।
हाँ जी, अभी 9 लोगों के मृत होने की जानकारी है और 9 लोगों को रेस्क्यू किया गया है।
सर, कौन सी मशीनरी आप यूज कर रहे हैं, क्योंकि ट्रक के नीचे भी शायद हो सकते हैं।
हाँ, आप देख सकते हैं। सबसे पहले तो हम लोगों ने कोशिश किया था कि जो बोट से बीच नदी में पहुंच के वो रेस्क्यू कर सकें। उसके अलावा दौड़े की मदद से, रस्से की मदद से लोगों ने मैनुअली भी करने की कोशिश की। अभी हम लोग ट्रक को उठाने के लिए ऊपर आप देख सकते हैं जो ब्रिज है उसमें क्रेन से भी करने की कोशिश कर रहे हैं।
अच्छा, कौन से दूसरे ब्रिज हेवी व्हीकल्स के लिए बंद किए?
अभी ट्रैफिक को सिंध रोड ब्रिज से होकर डाइवर्ट किया गया है, बट वो भी just for light vehicles, heavy commercial vehicle को अभी वहाँ से जाने की मनाही नहीं, क्योंकि उस वहाँ की भी परिस्थिति बहुत अच्छी नहीं है। तो उसके लिए हम लोग भरूच और आनंद की एडमिनिस्ट्रेशन से टच में है और वो ट्रैफिक को हम लोग थ्रू हाईवे डाइवर्ट करेंगे। Thank you.
ઘટના ઘટી છે, એ શું કહેશો એ બાબતમાં કયા પ્રકારની કામગીરી છે, કેટલા વાહનો નીચે પડ્યા હતા અને કેટલા ડેથ થયા છે?
આપણે ગંભીરા બ્રિજ ઉપર જે દુર્ઘટના ઘટી છે એમની અંદર રેસ્ક્યુ કામગીરી હજુ ઓનગોઈંગ છે. એમની અંદર જે વાહનો છે, વાહનોને આપણે બહાર કાઢીને એમની અંદરથી માનવ હાનિ ઓછી થાય દિશાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યારે 5 ઇન્જર્ડ છે, એમની સારવાર ચાલી રહી છે. એમાંથી જે સીએચસી પરથી હતા એમને બધાને આપણે એસએસજી રિફર કર્યા છે. આ સિવાય જે ડેડ બોડી મળી છે એમનું આપણે ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કામગીરી અત્યારે સીએચસી ઉપર ચાલી રહી છે. રેસ્ક્યુ કામગીરી હજુ ઓનગોઈંગ છે. આમની અંદરથી વાહનો જે પહેલાં નાના વાહનો હતા જેમની અંદર પેસેન્જર્સ વધારે હતા એ આપણે બહાર કાઢ્યા છે. ભારે વાહનો છે એમને આપણે બહાર કાઢીએ છીએ, પણ એ સામાન્ય રીતે મેન્યુઅલ એફર્ટ્સથી નહીં નીકળે, એમના માટે આપણે મિકેનિકલ એફર્ટ્સ લગાવીએ છીએ. એમના માટે રસ્તો થઈ રહ્યો છે. થોડી વારમાં એ ભારે વાહનો કાઢવાની પણ કામગીરી હાથમાં ધરાશે. આપણે અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઝડપથી પહેલાં પૂરું કરીએ, ત્યાર પછી આપણે એનું એસેસમેન્ટ આગળના તબક્કે કરીશું.
સર, કેટલી ડેડ બોડી મળી છે અત્યાર સુધીમાં?
હાલના તબક્કે આપણે જે સીએચસી ખાતે એમને રવાના કરીએ છીએ અહીંથી અત્યાર સુધીમાં આપણને 9 ડેડ બોડીઝ મળી છે અને આપણે એમને રવાના કરી શક્યા. અત્યારે ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કામગીરી હાલના તબક્કે ચાલુ છે.
ઇન્જર્ડ કેટલા છે સાહેબ? ઇન્જર્ડ
ઇન્જર્ડ અત્યારે 5 ઇન્જર્ડ થયા છે, એમને આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ. આ સિવાય એક પેશન્ટ હજુ હમણાં પહોંચ્યું છે, એમને પણ આપણે સારવાર તાત્કાલિક ચાલુ કરી છે.
સર, આ બ્રિજની વર્ષોથી રજૂઆત હતી, જર્જરિત છે, આનો સ્ટેબિલિટી રિપોર્ટ થયો તો કોણ જવાબદાર આના માટે? આટલી મોટી દુર્ઘટના.
વિશેષ કરીને આમનું વિગતવાર આપણે આ માહિતી આપની સાથે પણ શેર કરીશું, પણ વિગતવાર આમની અત્યારે પ્રાથમિકતા આપની રેસ્ક્યુ ઓપરેશનની છે. એક વખત રેસ્ક્યુ ઓપરેશન થાય ત્યાર પછી એમનું એસેસમેન્ટ કરીને આગળની કાર્યવાહી ચોક્કસથી હાથ ધરીશું, પણ હાલના તબક્કે આપની પ્રાથમિક ભૂમિકા રેસ્ક્યુની છે. અહીંયા આપણી તમામ ટીમો, એમની અંદર નગરપાલિકાની ટીમ, સ્થાનિક આપણા તરવૈયાઓ, સ્થાનિક લોકો, એનડીઆરએફની ટીમ, વીએમસીની ટીમ, ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર, પ્રશાસન અને પોલીસ તંત્ર, આ તમામ અહીંયા રેસ્ક્યુની કામગીરી કરી રહ્યા છે. એટલે આપણી પ્રાથમિકતા રેસ્ક્યુના ઓપરેશનને અત્યારે પ્રાધાન્ય આપવાનું છે.
સાહેબ, રેસ્ક્યુ પડકારજનક થયું?
ખાતે એક બ્રિજમાં કંઈ વ્હીકલ જે છે બ્રિજથી પડી ગયા એવી ઘટનાની ખબર આપણે મળી હતી. તો આ ઘટનાને આપણે જાણ હોતા જ આપણે ઈઆરસી ટીમને અહીંયા મોકલી દીધું, સાથે મારી બે ટીમ પણ આવી ગઈ છે અને રેસ્ક્યુ અને સર્ચ એન્ડ રેસ્ક્યુ ઓપરેશન આપણે ચાલુ રહી છે.
કેટલા વાહનો અંદર પડે છે?
4થી 5 વાહનો તો અત્યારે આપણે ટીમથી આપણે જોઈ રહ્યા છે, બાકી રેસ્ક્યુ ઓપરેશન આપણે ચાલી રહી છે.
કેટલા લોકોને રેસ્ક્યુ કરાયા છે?
રેસ્ક્યુ આપણે અત્યારે કંઈક લોકોને રેસ્ક્યુ કરાઈ છે, બીજી આપણી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યા છે.
તો મોટા આંકડા કેટલા આવ્યા છે? કારણ કે ખાસ કરીને ઘણી બધી
હજી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. રેસ્ક્યુ ઓપરેશન પતા પછી આપણે બધી ખબર પડી જશે.
બચાવ કામગીરીમાં આપણે કયા કયા સાધન સામગ્રીનો ઉપયોગ કરી રહ્યા છે?
અત્યારે આપણી બોટ છે, ક્રેટર કટર આપણે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.